નર્મદાના વલ્લભ મંડળ રાજપીપળા દ્વારા રાજપીપળામાં શિક્ષાપત્ર રસપાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપીપળામાં દશા ખડિયાતાની વાડી ખાતે 5 દિવસીય આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં ધર્મ જાળવી રાખવાનો અને ધર્મનો પ્રચાર કરવાનો છે. યુવા પેઢીઓ પણ ધર્મ સાથે જોડવાની જરૂર છે, જેથી સંસ્કારોનું સિંચન સારું થાય. આ મહોત્સવમાં રાજપીપળા તથા આજુબાજુના વૈષ્ણવજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
શરરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે શિક્ષાપત્ર વિશે કે આ કલયુગની અંદર અનેક અનેક દ્વેષ, અનેક અનેક પ્રકોપો, અનેક અનેક વિધર્મીઓના અહીંયા આપણી ઉપર પ્રહારો થઈ રહ્યા છે. એવા સમયમાં આપણે આપણો પરિવાર, આપણા બાળકો, આપણી સંતતિને કેમ ધર્મ સાથે જોડીને રાખીએ, કેમ ધર્મ સાથે પરિવાર સાથે જોડીને રાખીએ, કેમ પરિવારનું ગઠબંધન કરીએ, એમ આપણે સર્વે મળી આ શિક્ષાપત્રના માધ્યમથી ધર્મ ભાવના, સેવા ભાવના, પરિવાર ભાવના અને એક મંગલ ઉદાહરણ પરિપાટી આપણે પ્રદર્શિત કરીએ.